અંકલેશ્વરના હસ્તી તળાવ વિસ્તારમાં એક ગંભીર બેદરકારીનો મામલો સામે આવ્યો હતો, જેમાં મોપેડ ચાલક 10 ફૂટ ઊંડા ખાડામાં ખાબકી ગયો હતો. સદનસીબે મોટી જાનહાનિનો બનાવ ટળી ગયો હતો, પરંતુ ઘટનાએ તંત્રની બેદરકારીને ઉજાગર કરી હતી. આ ખાડો જીયુડીસી દ્વારા ડ્રેનેજની કામગીરી માટે ખોદવામાં આવ્યો હતો. જો કે કોઈપણ પ્રકારનું બેરિકેટિંગ કે ચેતવણીના સંકેત વિના ખાડો ખોદી દેવામાં આવતા આ અકસ્માત સર્જાયો હતો. ઘટનાને લઈને Connect Gujarat પર અહેવાલો પ્રસારિત થયા બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને યુદ્ધના ધોરણે કાર્યવાહી હાથ ધરી ખાડો પૂરી દેવામાં આવ્યો હતો.
પત્રકારો આવ્યા હતા પછી તરત જ આ લોકો પૂરવા આવી ગયા.
તરત જ પૂરી દીધું.
આજે સવારે શું ઘટના બની?
સવારે તો હું છોકરા ત્રણ પડી ગયા. એ એક્ટિવા છોકરા ના પાડી કે ભાઈ દીકરા પડી જશો તમે.
અને આજે આ ખાડો પુરાઈ પણ.
આજે પુરાઈ દીધી.
આ મામલે નગર સેવા સદન દ્વારા કામગીરી કરનાર એજન્સીને નોટિસ પણ પાઠવવામાં આવી છે અને ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય તે માટે કડક સૂચનાઓ આપવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે Connect Gujaratના સમાચાર ફરી એકવાર અસરદાર સાબિત થયા છે.
આજે અંકલેશ્વરમાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો, જેની અંદર જે કામ ચાલી રહ્યું હતું, હસ્તી તળાવ વિસ્તારની અંદર કામ ચાલી રહ્યું હતું, ગટરનું જે ડ્રેનેજ છે તેને જોઈન્ટ કરવાનું કામ હતું, જે પાછલા 10 દિવસથી અટકી પડ્યું હતું અને તે ખાડાની અંદર એક એક્ટિવા ચાલક પડી ગયા હતા, વાહન ચાલકો પડી ગયા હતા. ત્યારે તમે જે જોઈ શકો છો, તાત્કાલિક મીડિયા દ્વારા અહેવાલ રજૂ કરવામાં આવ્યા હતા, અધિકારીઓને જવાબ પૂછવામાં આવ્યા હતા અને જવાબ પૂછ્યા બાદ જ થોડાક જ કલાકોની અંદર તમે જોઈ શકો છો આ વિસ્તારમાં જે ખાડો પડ્યો હતો તેને સંપૂર્ણપણે જોઈન્ટ મારીને પૂરી દેવામાં આવ્યો છે. અને જે મીડિયાની જે અસર જોવા મળી છે, અહીં ગાડી સ્થાનિકોમાં પણ એક ખુશીનો માહોલ છે કે જે 10 દિવસથી કામગીરી અટકી પડી હતી તે ફરી વખત જે ખાડો હતો તેને પૂરી દેવામાં આવ્યો છે અને જે લોકો છે તેને રાહત આપવામાં આવી છે. વહેલી તકે જો આ કામગીરી કરી દેવામાં આવી હોત તો આ જે 10 દિવસ સુધી આ વિસ્તારના લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો તે ના આવ્યો હોત અને જે દુર્ઘટના બની હતી તે પણ ના બની હોત. તો આવનારા સમયમાં પણ જ્યારે જ્યારે પણ આવી રીતે કોઈ વહીવટી તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હશે ને તેમાં ખામી દેખાશે તો મીડિયા એ અહેવાલ રજૂ કરશે ને સત્ય સામે લાવશે. રાકેશ સોમાલ, Connect Gujarat, અંકલેશ્વર.